લોકસભા ચૂંટણી પહેલા ભાજપમાં મોટા પાયે ભરતી મેળો શરૂ થયો છે. લોકસભાની ચૂંટણી પહેલા ભાજપનો ભરતી મેળો હાલ ચાલી રહ્યો છે, જેમાં લોકસભાની ચૂંટણી પૂર્વે ભાજપની ભરતી અભિયાન તેજ બન્યું છે. આજે કેટલાક નેતાઓ ભાજપમાં જોડાયા છે. Gujarat ભાજપમાં આજે કોંગ્રેસના પ્રદેશ કક્ષાના 4 આગેવાનો જોડાયા છે, જેમાં 2 પૂર્વ ધારાસભ્ય ચિરાગ કાલરિયા અને ડભોઈના બાલકૃષ્ણ પટેલ ભાજપમાં જોડાયા છે. તો આ સાથે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના 8 સભ્યો ભાજપમાં જોડાયા છે. આપ અને કોંગ્રેસના લગભગ 2000 જેટલા કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા છે. આજે સૌરાષ્ટ્રમાંથી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાં મોટા પાયે ભંગાણ કરવામાં ભાજપ સફળ નીવડ્યું છે. ત્યારે ઉના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પૂજા વંશે તેમની ભાજપમાં જોડાવાને લઈને પ્રતિક્રિયા આપી હતી.
શું કહેવાય, ભરતી મેળો જે છે એ આજકાલનો ચાલતો નથી.
પૂંજાભાઈ, અત્યારે એટલા માટે કે હવે લોકસભાની ચૂંટણી નજીક આવે છે.
એમની આજકાલનો એક મિનિટ, એમની આજકાલનો ચાલતો નથી. લોકસભાની ચૂંટણી ગયા પછી તરત જ પાછી બીજી ચૂંટણીઓ આવવાની. એ ચૂંટણીઓનું રોટેશન જે છે એ ચાલતું જ રહેવાનું છે અને ચાલતું જ રહેવાનું છે. એટલે ભરતી મેળો જે છે એ એક ત્યાં બીજી રીતે ચાલે છે. લોકશાહી છે, લોકશાહીમાં બધાને હે હે આવી
પૂંજાભાઈને કોઈ ઓફર થઈ છે અને જવાના છે કે નહીં? આટલું ભાજપના લોકો એવું કહે છે ગમે ત્યારે આવી જશે.
હે
ભાજપના જેવા અમુક લોકો કહે છે ગમે ત્યારે પૂંજાભાઈ, એટલે આ વખતની
તો હું માર્કેટમાં કોઈ પણ વાત કરે એને હું કઈ રીતે રોકી શકું?
ઓકે,
એમની હું એને કઈ રીતે રોકી શકું? બધા મિત્રો અરસપરસ અરસપરસ વાત કરતા હોય દાખલા.
એવું માની શકીએ કે પૂંજાભાઈ.
મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં દેશના બે મહાપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ.